ઝારખંડના શ્રમજીવી પરિવારની દસ વર્ષની બાળકી ઉપર ઝઘડિયામાં બલાત્કારની ઘટના બની હતી, જેને લઈને ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે. હાલ તે બાળકીને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે અને તેની સારવાર કરવામાં આવી રહી છે. ત્યારે ડેડીયાપાડાના ધારાસભ્ય વડોદરાની એસએસજી હોસ્પિટલમાં આવી પહોંચ્યા હતા અને બાળકીના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારબાદ તેમણે પરિવારને સાંત્વના પણ આપી હતી અને ત્યારબાદ તેમણે સરકાર ઉપર સવાલો પણ ઉઠાવ્યા હતા. ઝઘડિયાની દુષ્કર્મની ઘટનાને લઈને સરકાર અને સરકારના હોદ્દેદારો ચૂપ છે. તેમજ હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે રાજ્યના મહિલા એવં બાળ વિકાસ મંત્રી આ ઘટના પર કંઈ પણ બોલવા તૈયાર નથી અને તેઓ તો ભાજપના કાર્ય કરવામાં વ્યસ્ત છે. તેમજ જ્યારે ઝારખંડના મંત્રી એ રાજ્યના મંત્રી સાથે મળવાનો સમય માંગ્યો ત્યારે રાજ્યના બાલ વિકાસ મંત્રીએ સમય પણ ના આપ્યો. દેશની દીકરીઓની ચિંતાની મોટી મોટી જ્યારે વાતો કરવામાં આવે છે ત્યારે સુરક્ષિત ગણાતા ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી એવા અનેક સવાલો ઉઠાવ્યા હતા. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ઝઘડિયામાં એક દસ વર્ષની ઝારખંડની બાળકી ઉપર બળાત્કારની ઘટના સામે આવી હતી, જેને લઈને ગુજરાતની રાજનીતિમાં ચકચાર મચી જવા પામ્યો છે. ત્યારે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને તેમણે પત્રકાર પરિષદ યોજી હતી. દુષ્કર્મની ઘટનાને લઈને ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે ત્યારે હું તેને વખોડી નાખું છું. નરાધમ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી હતી. મહિલા સુરક્ષાની વાતો વચ્ચે ગુજરાત અસુરક્ષિત બની રહ્યું છે મહિલાઓ માટે, તેમ પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું હતું. સરકારના મુખ્યમંત્રી અને સરકારના મંત્રીઓ મૌન કેમ છે તેવા અનેક સવાલો ચૈતર વસાવાએ ઉઠાવ્યા હતા. સરકારે જવાબ આપવો પડશે, પ્રજા સમક્ષ જવાબ આપવો પડશે, કડક કાર્યવાહી કરવી પડશે આરોપીઓ ઉપર અને દાખલો બેસાડવો પડશે, જેથી આપણી બાળકીઓ સુરક્ષિત રહે અને સુરક્ષિત ગુજરાત મહિલાઓ માટે બને તેવી માંગ ચૈતર વસાવાએ કરી હતી. સાથે સાથે આરોપી ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરી હતી.
ઝઘડિયા ખાતે જે દસ વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી, ત્યારે એ દીકરીની તબિયત, એની સ્થિતિ શું છે એ જોવા માટે અમે એસજી હોસ્પિટલ વડોદરા ખાતે આવ્યા છે. ત્યારે હમણાં ડૉક્ટરની પૂરી ટીમ સાથે અમે ચર્ચા કરી, દીકરીને અમે જોઈ ત્યારે એમની તબિયત ખૂબ જ નાજુક છે. ડૉક્ટરોની પૂરી ટીમ પ્રયાસો કરી રહી છે, પ્રયત્ન કરી રહી છે કે દીકરીને યેનકેન પ્રકારે આ પરિસ્થિતિમાંથી બહાર લાવી શકાય. સાથે સાથે એમના માતા પિતાને પણ અમે મળ્યા છે, ત્યારે એમની માતા પણ પોતે એમની પાસે હિંમત ખૂટી ગઈ હોય એવી પરિસ્થિતિ છે. ત્યારે માતા સાથે અમે બેઠા, એ પણ ખૂબ દુઃખી થયા છે અને ખૂબ એમની પણ વેદના છે. ત્યારે આજે દીકરીની સ્થિતિ જાણવા અને એમના પરિવારને હિંમત હિંમત અને સાંત્વના આપવા માટે અમે અહીંયા આવ્યા છે. આવી દુષ્કર્મની ઘટનાઓ જે પ્રકારે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી જે ગુજરાતમાં બની રહી છે, તમે સૌ જાણો છો, અત્યાર સુધી છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આવી દુષ્કર્મની નાબાલિક નાની બાળકીઓ સાથે બની છે. દાહોદની વાત હોય, સુરતની વાત હોય, બારડોલી હોય, ભાવનગર હોય, અમરેલી હોય, જ્યાં પણ આવી ઘટનાઓ ઘટી છે, ખૂબ જ નિંદનીય ઘટનાઓ છે. અને સરકાર સામે અમે માંગ કરીએ છીએ, જ્યાં પણ જે પણ દીકરીઓ સાથે આવી દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે એ નરાધમો સામે કડકમાં કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે, એમને ફાંસી સુધી પહોંચાડવામાં આવે અને એવા દાખલા બેસાડવામાં આવે કે ફરી કોઈ વ્યક્તિ આવા વિચાર સુદ્ધા કરી ના શકે એવી અમે માંગ કરીએ છીએ. સાથે ગુજરાત સરકારને કહીએ છીએ, આપણે સુરક્ષિત ગુજરાતની વાતો કરીએ છીએ, મહિલા સલામતીની વાતો કરીએ છીએ, આપણે બેટી પઢાઓ બેટી બચાવોની વાતો કરીએ છીએ, પણ આપણું ગુજરાત જ સુરક્ષિત નથી. કોઈ દેશમાં કોઈ પણ રાજ્યમાં આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. જે પણ ઘટના ઘટે નિંદનીય જ છે, પણ જ્યારે બીજા રાજ્યમાં કોઈ ઘટના ઘટે છે ત્યારે આપણા મુખ્યમંત્રી, આપણા ગૃહમંત્રી બીજા રાજ્યોના મુખ્યમંત્રી સરકારોને સલાહ આપવા નીકળે છે, લાંબા લાંબા ટ્વીટો કરે, ટ્વિટર પર ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો કાઢવામાં આવે છે. જ્યારે આ શ્રમજીવીની દીકરી સાથે બન્યું છે ત્યારે ત્યાંના સ્થાનિક એક પણ નેતા કે સરકારના એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી, બધાએ મૌન સેવી લીધું છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે ગુજરાતમાં છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આજ દિન સુધી આ વર્ષે જ બની છે, એમના પર ક્યાં સુધી કાર્યવાહી કરી એ સરકારે જવાબ આપવો પડશે. દાહોદમાં છ વર્ષની દીકરી પીખાઈ ગઈ, એની સામે શું કાર્યવાહી કરી? સુરતમાં શું કાર્યવાહી કરી? બારડોલીમાં શું કાર્યવાહી કરી? એ સરકારે આવીને પ્રજા સમક્ષ કહેવું પડશે. ત્યારે ગૃહમંત્રી શેખી મારવાના બદલે પોતે રાજીનામું આપે. છસો ને અડતાલીસ ઘટનાઓ આપણા ગુજરાતમાં બની છે, આજે દીકરીઓ સલામત નથી, ત્યારે આવા નરાધમો હિંમત કરે છે. એટલે તાત્કાલિક ધોરણે ઝડપી અને કડકમાં કડક કાર્યવાહી થાય, દાખલા બેસાડવામાં આવે અને આવા નરાધમી કૃત્ય કરનાર, રાક્ષસી કૃત્ય કરનારને ફાંસી સુધી લટકાવવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.